યુગ અભિયાનની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડયા. આજે આપણે વાત કરીએ આરએસએસનો જે મુખ્ય એજન્ડા છે, જે એમની મુખ્ય અભિલાષા છે, જે એમનું સ્વપ્ન છે આરએસએસનું અખંડ હિન્દનું. એમના બે સ્વપ્ન છે. એક તો હિન્દુ રાષ્ટ્ર, ભારત એક હિન્દુ રાષ્ટ્ર હોય, અને બીજું સ્વપ્ન છે કે અખંડ ભારત હોય. હું એવું માનું છું કે હિન્દુ રાષ્ટ્રનું સપનું સત્ય થવા તરફ જઈ રહ્યું છે. ભારત બહુ નજીકના ભવિષ્યમાં હિન્દુ રાષ્ટ્ર થશે એવું લાગી રહ્યું છે. આ ચૂંટણીમાં જો ભાજપને 400 સીટ મળશે તો આના પછીની ચૂંટણી દરમિયાન એવું કશુંક બન્યા કરશે કે જે વહેલું મોડું ભારતને હિન્દુ રાષ્ટ્ર તરફ લઈ જશે. હું હિન્દુ રાષ્ટ્રનો સમર્થક છું. હું ઈચ્છું છું કે ભારત હિન્દુ રાષ્ટ્ર બને. એનું એક મૂળભૂત કારણ છે. ઇસ્લામમાં એક પરિકલ્પના છે, એમના ધર્મમાં એક વાત, મૂળભૂત વાત છે, અને એને કહે છે ગઝવાએ હિન્દ. એટલે હિન્દુસ્તાન પર મુસ્લિમ, હિન્દુસ્તાનને મુસ્લિમ રાષ્ટ્ર બનાવવું એ એમનો ધાર્મિક આદેશ છે. મોહમ્મદ પૈગંબર સાહેબના સમયથી આદેશ છે. અત્યારે પણ પાકિસ્તાનમાં અને બીજા ઇસ્લામિક રાષ્ટ્રોમાં ગઝવાએ હિન્દની વાત રોજે રોજ થતી રહે છે. ઘણા ફિલોસોફરો છે, ઘણા ઇસ્લામના સ્કોલરો છે જે કહે છે કે ભાઈ, આ જે મોહમ્મદ સાહેબનું જે સપનું હતું ગઝવાએ હિન્દ, એ તો પૂરું થઈ ગયું, કારણ કે ભારત પર 800 વર્ષ મુસલમાનોએ રાજ કરી લીધું. હવે આ ગઝવાએ હિન્દનો સવાલ આવતો નથી. પણ આ જે ધર્મગુરુઓ કહી રહ્યા છે એ શાંતિપ્રિય ધર્મગુરુઓ છે. જે કટ્ટરવાદી ઇસ્લામિક સ્કોલરો છે અને જે તોફાની તત્વો છે એ હજુ પણ ફરી એકવાર ગઝવાએ હિન્દ કરવાની તૈયારી કરી રહ્યા છે. એટલે દેશ એક જ છે, ભારત દેશ એક છે. ગઝવાએ હિન્દ એટલે કે આ દેશ પર મુસલમાનોનું રાજ્ય લાવવું એ મુસલમાનોની ફરજ છે. દરેક મુસલમાનોએ એમાં ફાળો આપવો જોઈએ અને જે દેશમાં મુસલમાનોની બહુમતી થઈ જાય એ દેશમાં ફરજિયાતપણે કુરાનનું શાસન આવવું જોઈએ. આ એમની વાત છે, ઇસ્લામ ધર્મની વાત છે.
એટલે ગજવાએ હિન્દની તૈયારીઓ છે, ચાલી રહી છે અને એના પ્રયાસો થવાના છે. એટલે આ એક હિન્દુસ્તાન પર, એક ભારત ઉપર બેમાંથી એક પરિસ્થિતિ થશે કે આવતા 20, 30, 40 વર્ષમાં કાં ગજવાએ હિન્દ થશે, એટલે કે ભારત મુસ્લિમ રાષ્ટ્ર થશે. અને જો એ મુસ્લિમ રાષ્ટ્ર ન થવા દેવું હોય તો ભારતે એ પહેલાં, ભારત મુસ્લિમ રાષ્ટ્ર થઈ જાય એ પહેલાં ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવું ખૂબ જરૂરી છે. એટલે હિન્દુઓ ઈચ્છે કે ના ઈચ્છે, હિન્દુઓને હિન્દુ રાષ્ટ્ર જોઈએ છે કે નથી જોઈતું એ વાત નથી. વાત એ છે કે આવતા 20 વર્ષ, 30 વર્ષ, 40 વર્ષ પછી આ દેશમાં કા ગજવાએ હિન્દ થશે, એટલે હિન્દ પર મુસ્લિમ શાસન થશે, જે કાયમ માટેનું હશે. હવે પછી એ મુસ્લિમ રાજ્ય રાષ્ટ્ર ખસવાની કોઈ નામ લેશે નહીં, કારણ કે તે વખતે તો અંગ્રેજો આવ્યા ને એમણે મુસલમાનોને હરાવ્યા. અને એટલે જ મને યાદ છે, એકવાર મનમોહન સિંઘે કહેલું કે આ દેશ ઉપર પહેલો હક, અંગ્રેજોના ગયા પછી આ દેશ પર પહેલો હક મુસલમાનોનો છે, કારણ કે મુસલમાનો પાસેથી આ અંગ્રેજોએ ભારત લીધેલું. તો આ વાત આ દેશમાં છે, આવું માનનારા આપણા હિન્દુઓમાં પણ છે. તો હવે વાત એ છે કે આ દેશ કાં હિન્દુ રાષ્ટ્ર હશે, કાં મુસ્લિમ રાષ્ટ્ર હશે. એટલે એક હિન્દુ તરીકે જરાય ચોરી કર્યા વગર, જરાય શબ્દોમાં ચોરી કર્યા વગર હું સ્પષ્ટ માનું છું કે બને તેટલું વહેલું ભારત પર હિન્દુ રાષ્ટ્રનું લેબલ લાગી જાય, ભારત હિન્દુ રાષ્ટ્ર થઈ જાય. જો આપણે એમાં મોડું કરશું તો આવનારા વર્ષોમાં આ ભારત મુસ્લિમ રાષ્ટ્ર હશે. અત્યારે 57 મુસ્લિમ રાષ્ટ્ર છે, 58માં મુસ્લિમ રાષ્ટ્ર તરીકે ભારતનો સમાવેશ થઈ જશે. એટલે આમાં કોઈ પસંદગી નથી, કારણ કે કોઈ સમાજની જ્યારે ધાર્મિક માન્યતા, જ્યારે ધાર્મિક આદેશ એવો હોય કે હિન્દુસ્તાનને તમારે મુસ્લિમ રાજ્ય બનાવવાનું છે, અને પછી આપણે બહુમતીમાં છીએ, જ્યારે હજુ આપણી પાસે તક છે, ત્યારે આપણે એને હિન્દુ રાષ્ટ્ર બનાવી અને ભવિષ્યમાં મુસ્લિમ રાષ્ટ્ર ન થાય એની તૈયારી કરી શકીએ એમ હોય તો એ કરવું જોઈએ. આમાં મારી વાત એ નથી કે હિન્દુ રાષ્ટ્ર થયા પછી જેટલા મુસ્લિમ ભાઈઓ છે એને અહીંથી કાઢવાના છે, એમને અહીં રહેવાનો હક નથી, એમનો સમાન હક છીનવી લેવાનો છે. હું આમાંનું કશું જ માનતો નથી ને આવું ભારતમાં થશે પણ નહીં. ભારત હિન્દુ રાષ્ટ્ર થશે તો પણ ભારતમાં મુસલમાનોને સેકન્ડ ગ્રેડ સિટીઝન, જે પાકિસ્તાનમાં હિન્દુઓને, શીખોને અને પારસીઓને ગણવામાં આવ્યા, એવા સેકન્ડ ગ્રેડ સિટીઝન હિન્દુસ્તાનમાં ગણાશે નહીં. પણ બહુ સ્પષ્ટ વાત છે કે ભારતનું નામ હિન્દુસ્તાન થઈ જવું જોઈએ, જે એ લોકો જ કહી રહ્યા છે. પાકિસ્તાનના કોઈ પણ ન્યૂઝ સાંભળો અને એ ચર્ચામાં ભારતનું જ્યારે નામ લાવે ત્યારે હિન્દુસ્તાન કહે છે જ, અને તો જ એમનો યથાર્થ છે, અમે પાકિસ્તાન છીએ અને તમે હિન્દુસ્તાન છે, આ મુસ્લિમ રાષ્ટ્ર છે અને તમે હિન્દુ રાષ્ટ્ર છો. એ ભાગલા પાડ્યા ત્યારે પણ મનથી વાત તો આ હતી, જીના સાહેબના મનમાં પણ વાત આ હતી કે અમે મુસ્લિમ રાષ્ટ્ર છીએ, તમે હિન્દુ રાષ્ટ્ર થઈ જાઓ. પણ આપણા નેતાઓએ જે તે સમયે એને એવોઇડ કર્યું અને એના સારા પરિણામો પણ આવ્યા છે. અત્યાર સુધી આપણે જે બિન સાંપ્રદાયિક દેશ ચલાવ્યો એના સારા પરિણામો પણ આવ્યા છે. પણ હવે એ સમય આવી ગયો છે કે આપણે એ નક્કી કરી લેવાનું છે કે ભારત હિન્દુસ્તાન બનશે કે ભારત મુસ્લિમ રાષ્ટ્ર બનશે. આપણી પાસે બહુ લાંબો સમય નથી. જ્યારે આઝાદ થયા ત્યારે ઘણો લાંબો સમય આપણી પાસે હતો. એટલે આરએસએસની જે બે પરિકલ્પના છે, હિન્દુ રાષ્ટ્ર અને બીજી પરિકલ્પના છે અખંડ ભારત, તો હું પૂરેપૂરો સહમત છું કે આ દેશ હિન્દુ રાષ્ટ્ર થવું જોઈએ, જલ્દી થવું જોઈએ, જેથી કરીને ગજવાએ હિન્દ કોઈ કરી ન જાય. અને એના વર્ણનો છે કે પાકિસ્તાનને અફઘાનિસ્તાન તરફથી, ઈરાન તરફથી સેનાઓ આવશે, એ ભારતને જીતી લેશે, ભારતના જે રાજાઓ હશે એને ત્યાં પકડીને કેદ કરીને લઈ જશે અને ભારત પર મુસ્લિમ રાષ્ટ્ર થશે. હવે હું ગમે તેટલો ઉદારમતવાદી હોઉં, પણ હું એ તો સ્વીકારવા તૈયાર નથી કે પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ઈરાનની સેના આવીને, ઈરાકની સેના આવીને મારા દેશના નેતાઓને પકડીને ગુલામ બનાવીને પાકિસ્તાન લઈ જાય. એટલે હિન્દુ રાષ્ટ્રની પરિકલ્પના સાથે હું સંપૂર્ણ સંમત છું અને થવાનું છે એવું એ જે આરએસએસની વાત છે, મોદીજી જે વાત પર આગળ વધી રહ્યા છે એમાં હું સામેલ છું, સહેતુક સામેલ છું, સ્વેચ્છાએ સામેલ છું, ઈરાદાપૂર્વક સામેલ છું, કારણ કે આના પાસે આપણી પાસે બીજો કોઈ રસ્તો નથી. જો આપણે હિન્દુ રાષ્ટ્ર બનાવવામાં નિષ્ફળ જઈશું તો પરિણામ શું આવવાનું છે કે આપણે ઇસ્લામ રાષ્ટ્ર થઈ જઈશું. અને ઇસ્લામિક રાષ્ટ્ર થવું એનો અર્થ છે કે સરિયા કાનૂન લાગુ પડવા. એ વખતે ચર્ચા નહીં થાય, ડિસ્કશન નહીં થાય.
જે આજે સમાન સિવિલ કોડ લાવવાની વર્ષોથી ચર્ચા ચાલે છે, એવી કોઈ ચર્ચા નહીં થાય. તમારે બધાએ ફરજિયાત મંદિરના ઘંટ વગાડવાના બંધ કરી દેવા પડશે. તમારે ઘરમાં જ મૂર્તિઓ રાખવી એવોય કાયદો આવી શકે છે. તો હું એ ન થાય એ માટે આજે મારા મુસ્લિમ મિત્રોને નારાજ કરીને, કદાચ ઘણા મિત્રોને એવી આશા નહીં હોય કે જીતુભાઈ આ ભાષામાં વાત કરશે, પણ હું આ ભાષામાં વાત કરું છું અને હું મારો સંપૂર્ણ ટેકો જાહેર કરું છું કે ભારત હિન્દુ રાષ્ટ્ર બને. અને તમે પણ આ વાતની ગંભીરતા સમજતા હશો તો તમે ગમે તેવા સેક્યુલર હશો, તમે પણ મારી વાત સાથે સંમત થશો કે જો બેમાંથી એકની પસંદ કરવાની છે, કાં હિન્દુ રાષ્ટ્ર કાં ઇસ્લામિક રાષ્ટ્ર, તો આપણી પસંદગી હિન્દુ રાષ્ટ્ર હોવી જોઈએ. હવે બીજી વાત કે આરએસએસનું બીજું સપનું છે અખંડ ભારત. હું આ વાત સાથે સંમત નથી થતો. હિન્દુ રાષ્ટ્ર 100%, 1000% સંમત છું કે હિન્દુ રાષ્ટ્ર થવું જોઈએ, ખૂબ જલ્દી થવું જોઈએ. અને શરૂઆતમાં માત્ર નાનકડી એક સુધારો થવો જોઈએ બંધારણમાં કે ભારતના વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, લોકસભાના સ્પીકર, આ ત્રણ જણ બિન હિન્દુ નહીં ચાલે, હિન્દુ જ જોઈશે. હિન્દુની વ્યાખ્યામાં શીખ, પારસી અને જૈનોનો જે સમાવેશ થાય છે એ સાથે, એટલે આ ત્રણ પોસ્ટ પર કોન્સ્ટિટ્યુશનલ જે પણ ઓથોરિટીઝ છે એમાં માત્ર ને માત્ર હિન્દુઓ જ એ જગ્યા પર બેસી શકે. આટલો સુધારો લાવવો છે. બીજા કોઈ બંધારણીય હક્કો છીનવી લેવા નથી, કોઈ ધાર્મિક બાબતમાં દખલ કરવી ના જોઈએ, પણ હિન્દુ રાષ્ટ્રની આટલી વાત તો એસ્ટાબ્લિશ થવી જોઈએ, નહીં તો બંધારણનો ઉપયોગ કરીને આ દેશમાં ગજવાએ હિન્દ થઈ જાય તો નવાઈ નહીં. એટલે પહેલી વાત સાથે હું સંમત છું. આરએસએસની બીજી વાત બિલકુલ ઇમ્પ્રેક્ટિકલ છે, અસંભવ છે. ક્યાં સુધી અસંભવ છે? એ ઈચ્છે છે આરએસએસ કે ભારત પાકિસ્તાન અખંડ થઈ જાય, એટલે બંગલાદેશ, ભારત અને પાકિસ્તાન ત્રણ અખંડ થઈ જાય. અખંડ ભારતની જે કલ્પના છે આરએસએસની એ આજના જમાનામાં તદ્દન પાયા વગરની થઈ ગઈ છે, એનો અમલ થઈ શકે એમ નથી. એટલી હદે એક બે વાત. પહેલી વાત એ કે આપણે પાકિસ્તાન અને બંગલાદેશ પર લશ્કર મોકલીને આ પ્રદેશો જીતી લઈ શકીએ એવી સ્થિતિમાં નથી, અને હોઈએ તો પણ એ જીતી લીધા પછી પણ શાંતિ થવાની નથી.
ઇન્દિરાજી બહુ દૂરંદેશી મહિલા વડાપ્રધાન હતા. જ્યારે બાંગ્લાદેશ જીતી લીધું ત્યારે એવી વાત ધીરે ધીરે ઉઠી હતી કે ભારતે બાંગ્લાદેશ જોડે ફેડરેશન કરી દેવું જોઈએ, ભારતે બાંગ્લાદેશને પોતાનામાં સમાવી લેવા જોઈએ. પણ ઇન્દિરાજી હોશિયાર હતી, એમણે બાંગ્લાદેશને સ્વતંત્ર દેશ કરી દીધો, ભારત સાથેનું કોઈ એફિલિએશન પણ એમણે રાખ્યું નહીં. આજે આંકડા જોઈએ કે શું શક્ય છે, તો અત્યારે ભારતની વસ્તી 1 અબજ અને 40 કરોડ છે. 1 અબજ અને 40 કરોડની વસ્તી છે. આપણે ચીનને પાછળ ધકેલી દીધું છે. હવે આ 1 અબજ ને 40 કરોડમાં 20 કરોડ મુસ્લિમો છે. પાકિસ્તાનની વસ્તી 24 કરોડ છે અને 24એ 24 કરોડ મુસ્લિમ છે. ગણ્યા ગાંઠ્યા કોક હિન્દુઓ કે સરદાર શીખો ત્યાં છે. ભારતમાં 20 કરોડ મુસ્લિમ, પાકિસ્તાનમાં 24 કરોડ મુસ્લિમ, બાંગ્લાદેશમાં 17 કરોડ મુસ્લિમ, એટલે કુલ 61 કરોડ મુસ્લિમ આ ત્રણ દેશમાં રહે છે, 61 કરોડ. અને સામે હિન્દુઓની વસ્તી 1 અબજને 20 કરોડ છે. એટલે 1/3, એક તૃતીયાંશ કરતાં પણ વધારે મુસ્લિમો અખંડ ભારતમાં રહે છે. હવે અખંડ ભારતમાં જો હિન્દુઓ 1 અબજને 20 કરોડ હોય અને મુસ્લિમો 60 કરોડ હોય તો ભાજપ કોઈ દાડો સત્તા પર આવે ખરો? અત્યારે 14% વસ્તી છે મુસલમાનોની, 20 કરોડ વસ્તી છે, એ તોય ભાજપ અમુક પ્રદેશમાં જીતવું ભાજપ માટે અસંભવ, અશક્ય જેવું થઈ ગયું છે. આજે પણ આ દેશમાં 60, 70, 80 બેઠકો એવી છે કે જેમાં મુસ્લિમો ઈચ્છે અને જીતાડી શકે. જો ભારતના 120 કરોડ હિન્દુઓની સામે 61 કરોડ મુસલમાનો હોય અખંડ ભારતમાં, તો મને કહેવા દો કે પહેલાં તો બંધારણ એવું આવે આ 1 અબજ ને 80 કરોડની વસ્તીમાં કે રાષ્ટ્રપતિ હિન્દુ હશે તો વડાપ્રધાન મુસ્લિમ હશે અને મુસ્લિમ વડાપ્રધાન હશે તો રાષ્ટ્રપતિ હિન્દુ હશે. તમને 20 કરોડ મુસલમાનો ને તમે પહોંચી નથી વળતા, તો તમે માનો છો કે 1 કરોડ 20 લાખ હિન્દુઓને 61 કરોડ મુસલમાનવાળો દેશ કોઈ ચલાવી શકે? અસંભવ છે. હું તો એવું કહેવા માગું છું કે જો બાંગ્લાદેશ અને પાકિસ્તાનની સંસદ એક દિવસે એક કાયદો પસાર કરે, એક ઠરાવ પસાર કરે કે અમને બેવને ભારતમાં સમાવી લો, કોઈ લડાઈ નથી, ઝઘડો નથી, અમે ઈચ્છીએ છીએ કે અમને ભારતમાં સમાવી લો. તો આ ભાજપની સરકાર, નરેન્દ્ર મોદીની સરકાર આ ઠરાવને મંજૂર રાખતો ઠરાવ કરીને આ બે દેશને પોતાનામાં લઈ લે, ભારતમાં લઈ લે, એવી વાત શક્ય નથી. ભાજપ ના પાડે કે અમારે નથી જોઈતા, કારણ કે જો મતદાન કરાવવાનું હોય તો આ 61 કરોડ મુસલમાનો જો મતદાન કરવાના હોય તો ભાજપ જેવું પક્ષ ક્યારેય સત્તા પર આવી શકે નહીં, અસંભવ વાત થઈ જાય. અને આજના જે આંકડાઓ છે એ જોઈને તમને ખ્યાલ આવવો જોઈએ કે જ્યારે 1947માં દેશના ભાગલા પાડવાને મંજૂરી મળી, કોંગ્રેસ સંમત થઈ ગઈ, એ મૂર્ખતાથી નથી થઈ, બેવકૂફીથી નથી થઈ, સત્તા મેળવી લેવા માટે નથી થઈ. કોંગ્રેસે 100 વર્ષ સંઘર્ષ કર્યા પછી સત્તા મેળવી છે. લગભગ 90 વર્ષ કોંગ્રેસને થયા પછી સત્તા મળી છે. તો કોંગ્રેસે સત્તા મેળવવા માટે દેશના ભાગલા પાડ્યા નથી. કોંગ્રેસ સમજતી હતી કે અત્યારે વેળાસર ભાગલા પાડી દો, કારણ કે તે વખતે 30 કરોડની વસ્તીમાં 7 કરોડ મુસલમાન હતા. 7 કરોડ મુસલમાનોના ને છૂટા પાડવા માટે બે બાજુ આપણે કેટલો મોટો પ્રદેશ આપી દીધો. હવે જો અત્યારે આ 60 કરોડ મુસલમાનો આપણા અખંડ ભારતમાં હોત, 47માં ભાગલા ના પડ્યા હોત, અખંડ ભારત રહ્યું હોત, અને અત્યારે ઝઘડા થઈને ભાગલા પાડવાનો વારો આવત તો બે બાજુ બે પાકિસ્તાન નહીં, આખા ભારતમાં 12 પાકિસ્તાન થઈ જાત. યુપીના કેટલાય ભાગ, બંગાળ તો પૂરેપૂરું, બિહારમાં અડધું બિહાર, આવું તો દેશનું વિભાજન ફરી કરવાનો વારો આવત. 47માં છૂટા પડી ગયા, ઘણી સારી વાત થઈ. હવે 24માં આપણે પાછા ભેગા થઈ શકીએ એમ નથી, એ વાત પણ સ્વીકારી લો. કારણ કે બેઝિક વાત છે, જીનાનું મૂળ સૂત્ર જે હતું કે મુસલમાનો અને હિન્દુઓ જોડે ન રહી શકે, તો પછી 120 કરોડ હિન્દુઓ અને 60 કરોડ મુસલમાનો આજે કેવી રીતે જોડે રહી શકે? એટલે ઠરાવ થઈ જાય, બે સ્વેચ્છાએ કે અમને લઈ લો, તો બી આ બે ગરીબ ભૂખડ દેશોને આપણી અંદર લઈ અને આપણે જવાબદારી વધારી શકીએ નહીં. અને એ મર્જર થયા પછી, એ અખંડ ભારત થયા પછી એ ભારત 2 વર્ષ 3 વર્ષ પણ ચલાવી શકાય નહીં. એટલે આરએસએસની જે બે વાત છે અખંડ ભારતની, એ વાતને હું નકારી કાઢું છું. હું માનું છું કે પોલિટિકલી, સોશિયલી કોઈ પણ રીતે શક્ય નથી. હા, પણ આરએસએસની જે વાત છે હિન્દુ રાષ્ટ્રની એ થવી જોઈએ, કારણ કે એ ઐતિહાસિક જરૂરિયાત છે. હું કટ્ટરવાદી હિન્દુ નથી, છતાંય કહું છું કે થવી જોઈએ, કારણ કે તમારી પાસે બીજો ઓપ્શન નથી. તમે 20 વર્ષ રોકાઈ જાઓ, 25 વર્ષ રોકાઈ જાઓ, તમે હિન્દુ રાષ્ટ્ર નહીં હો, હિન્દુ રાષ્ટ્રને મજબૂત નહીં કરો આવતા 25 વર્ષમાં, તો ગજવાએ હિન્દ એ આખરી સોલ્યુશન આવશે અને એ આપણા બધા માટે ખૂબ ખરાબ આવશે. ભારત માટે ખરાબ આવશે, હિન્દુસ્તાન માટે ખરાબ આવશે. ઇવન ભારતના મુસલમાનો માટે પણ પાકિસ્તાનનું ગજવાએ હિન્દ ખરાબ પરિણામ લાવશે. આ દેશમાં જે આઝાદી મુસ્લિમ મિત્રોને છે એની 10મા ભાગની આઝાદી પણ એમને બાકીના મુસ્લિમ દેશોમાં નથી, બીજા મુસ્લિમ દેશોમાં પણ નથી. કોરડા મારવા, માથું કાપી નાખવું, ફાંસી ચડાવી દેવી, એવી બાકીના મુસ્લિમ દેશોમાં જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા હું નથી માનતો કે ભારતના મુસ્લિમો પણ ઈચ્છતા હોય. એટલે આજે મારી વાતનો ટૂંકસાર કહું કે હિન્દુ રાષ્ટ્ર welcome, Hindu રાષ્ટ્ર ભલે આવે, પણ અખંડ ભારતની વાત આરએસએસે ભૂલી જવી જોઈએ. ઠીક છે, ચોપડીમાં લખી રાખવા માટે વાત સારી છે, પણ એ પ્રેક્ટિકલી શક્ય નથી. એટલે બેમાંથી એક જ વાત થશે અને એ બહુ જલ્દી થશે. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.